પૂજ્ય જે જે શ્રીના ચરણોમાં મારા દંડવત પ્રણામ ને સર્વે વૈષ્ણવને મારા ભગવત સ્મરણ. આજે હું તમને દામોદર લીલા વિશે કહીશ. એક દિવસ શ્રી કૃષ્ણએ મા યશોદાથી પૂછ્યું કે મા, તને સૌથી વહાલું કોણ છે? તો માતાએ જવાબ આપ્યો કે આખી દુનિયામાં સૌથી વહાલો તો મને તું જ છું. તો શ્રી કૃષ્ણના મનમાં થયું, લાવ હું માની પરીક્ષા લઉં. તો એમની ઈચ્છાથી ચૂલા પર મૂકેલું દૂધ ઉભરાવા લાગ્યું. એ જોઈને યશોદા મૈયા યશોદા મૈયા શ્રી કૃષ્ણને ખોળામાંથી નીચે મૂકીને દૂધ બચાવવા દોડ્યા. એ જોઈને શ્રી શ્રી કૃષ્ણ ભગવાન તો બહુ જ ગુસ્સે થયા અને પથ્થર લઈને બધી જ માછલીઓ ફોડી નાખી. આખા ઘરમાં દૂધ, દહીં, માખણ બધું ઢોળાઈ ગયું. એ જોઈને શ્રી કૃષ્ણ ભગવાન તો નાચવા લાગ્યા અને ગોપ બાળકોને, વાંદરાઓને બોલાવીને માખણ ખાવા લાગ્યા. એ જોઈને યશોદા મૈયા તો બહુ જ ગુસ્સે થયા અને લાકડી લઈને શ્રી કૃષ્ણને મારવા દોડ્યા. આગળ કનૈયા, પાછળ યશોદા મૈયા, આગળ કનૈયા, પાછળ યશોદા મૈયા. માતા તો થાકી ગયા. માતાને થાકેલા જોઈને શ્રી કૃષ્ણ ભગવાન પોતે જ પકડાઈ ગયા. માતા યશોદા એમને બાંધવા દોરડું લાવ્યા, પણ એ બે આંગણ ટૂંકું પડ્યું. બીજું દોરડું લાવ્યા, એ પણ ટૂંકું પડ્યું. ત્રીજું દોરડું લાવ્યા, એ પણ ટૂંકું પડ્યું. ઘરના બધા જ દોરડા લાવ્યા, પણ બધા ટૂંકા પડ્યા. માતા તો હારી ગયા. માતાને હારેલા જોઈને શ્રી કૃષ્ણ ભગવાન પોતે જ બનાઈ ગયા. આ લીલાને દામોદર લીલા કહેવાય છે. દામ એટલે દોરડું, ઉદર એટલે પેટ. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બસ આ જ નિડરતા પાઠશાળામાં શીખવાય. અત્યારે કદાચ તમને બોલાવવામાં આવે ને તો અડધા લોકોના, અડધા વૈષ્ણવોના પગ બોલતી વખતે વાઇબ્રેટ થાય, બરોબર છે? એક્સેપ્ટ કરો કે ના કરો, આ સત્ય છે. અને આ દીકરી લગભગ પાંચ વર્ષની છે, ચાર કે પાંચ વર્ષની, અને એ એટલી નિડરતાથી આટલા જણની વચ્ચે બોલે છે. અને કદાચ આના કરતા ડબલ વૈષ્ણવ હોત તો પણ બોલત. એટલા માટે જ વિનંતી છે કે જેમના બાળકો હજુ પણ પાઠશાળામાં નથી આવતા એ મોકલો, બરોબર છે? એના માટે મંદિર બધી જ ફેસિલિટી આપે છે. અને બંસી કાકાએ તો જાહેરમાં કહી દીધું, ઓનલાઈન પહોંચી ગયું દેશ વિદેશમાં, કે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, બરોબર છે?